ઊંધા ગેસની સમસ્યા પાંચ છ વર્ષથી હોય. ઘણા બધા પેશન્ટને કોરોના પછી ઊંધા ગેસની સમસ્યા થઈ ગઈ છે, જેમાં ગેસ ઉપર ચડે, એસિડિટી જેવું થાય, શરીરમાં દુખાવો રહે, પૂરતું પેટ સાફ ન લાગે ને પેટ ભારે લાગે અને સતત વજન વધતું જાય. નિરાલીબેનને જે છે એ આ સમસ્યા હતી પાંચેક વર્ષથી અને આપણી પંચકર્મ સારવાર અને રેગ્યુલર ત્રણ ચાર મહિનાની દવા પછી એ ગેસ હંડ્રેડ પર્સન્ટ મટી ગયો અને એના પછી એ દવા બંધ કર્યા છતાં પણ ત્રણ ચાર વર્ષ સુધી ક્યારેય ગેસ થયો નથી. અત્યારે લગભગ કેટલા લાંબા સમયથી દવા બંધ હોવા છતાં પણ ક્યારેય ગેસ થયો નથી. તો આપણે નિરાલીબેનનો અભિપ્રાય લેશું કે એમની આયુર્વેદ ટ્રીટમેન્ટ વિશે કેવી આખી આખી જે છે એ જર્ની રહી. જય જિનેન્દ્ર નિરાલીબેન.
જય જિનેન્દ્ર.
નિરાલીબેન, તમને જે છે એ ગેસની સમસ્યા હતી એ લગભગ કેટલા વર્ષથી હતી?
કોવિડ ટાઈમથી ચાલુ થઈ ગઈ હતી, કારણ કે બેઠાડું જીવન, તળેલું બધું જ વધી ગયું હતું.
બરાબર.
સખત હતી એમ.
અને એમાં તમને શું શું પ્રોબ્લેમ થતો બેન?
અ, કંઈ બી ખાધા બાદ આમ પેટ ભારે રહે, આમ પ્રોપર ગેસ જેવું થઈ જાય, સરખું પાચન ના થાય, એ રીતના હતું એમ.
હમ બરાબર છે. તમે અહીંયા આવ્યા અને આપણે રેગ્યુલર જે છે એ મેડિસિન્સ આપણે શરૂ કરી અને તમે અહીંયા પંચકર્મ સારવાર માટે પણ રોકાણા હતા. તમારું મૂળ ગામ કયું છે?
મારું મૂળ ગામ સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર. તો સુરેન્દ્રનગરથી તમે અહીંયા આવ્યા અને આપણે પંચકર્મની સારવાર કરી, પછી એના પછી રેગ્યુલર મેડિસિન્સ થઈ, તમને કેટલા ટકા સારું થઈ ગયું?
સો ટકા, કારણ કે એ ટાઈમે કંઈ બી ખાઈ નહોતી શકતી. હવે નોર્મલી કંઈ બી ખાઈ લે તો બી હવે એટલું ગેસ અને આ તે કંઈ થતું જ નથી એમ.
બરાબર.
નોર્મલ જીવન જીવી શકે છે હવે.
પહેલાં કરતાં પાચન બધું સુધરી ગયું એમ. પહેલાં તો બધા કોઈ પણ વસ્તુ ખાવામાં ગેસ થઈ જતો હતો, બરાબર ને?
હા, બ હા, ગેસ થઈ જતું હતું.
હમ તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે નાની ઉંમરમાં જે ગેસની સમસ્યા થતી હોય ને એ પાચન ખરાબ થવાને કારણે વધારે થતી હોય છે અને એવા સમયમાં જો આપણે પાચન શક્તિ સુધારીએ તો ઓટોમેટિકલી આપણે દરેક ખોરાક ખાઈ પણ શકીએ છીએ ને ગેસ કબજિયાત થતા હોતા નથી. નિરાલીબેન, તમે જ્યારે અહીંયા પંચકર્મ સારવાર માટે આવ્યા, તમે રોકાણા, પંચકર્મ સારવાર રેગ્યુલર કરી આપણે, એના પછી તમને કેવું લાગ્યું શરીરમાં?
એના પછી જ બહુ જ સારું થઈ ગયું હતું મને. કોઈ દિવસ મને ગેસ નહીં થયો હોય આમ.
બરાબર. અને શરીર પણ એકદમ હળવું થઈ ગયું?
હા, શરીર એકદમ હળવું.
બરાબર. પંચકર્મનો તમારો અહીંયા રહેવાનો અને આખી આખી ટ્રીટમેન્ટનો અનુભવ કેવો રહ્યો?
બહુ જ સારું હતું. મતલબ એટલું સવારથી સાંજ લઈને ધ્યાન રાખે, કંઈ બી ફૂડ જે લેવાનું હોય એ બી કરી દે અને કંઈ બી ક્વેરી હોય એ બી તરત જ સોલ્વ થઈ જતી હતી એમ એ ટાઈમે.
બરાબર છે. નિરાલીબેનના માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે વિડીયોઝ ઘણા બધા અલગ અલગ સોશિયલ મીડિયામાં હોય છે, પણ આયુર્વેદ સારવાર જ્યાં ત્યાં ક્યારેય ન કરાવો. કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો ત્યારે ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એમની પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી છે કે નહીં. જે જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો છો એ ડૉક્ટર બીએમએસ કે એમડી છે કે નહીં ખાસ જુઓ. બીજા નંબરે એ જુઓ કે એમને તમારા જેવા રોગ મટાડવાનો અનુભવ છે કે નહીં, એમની પાસે વિડીયો રિવ્યૂઝ કે કાંઈ છે કે નહીં, કે તમારા જેવા રોગ એમણે મટાડેલા છે એવો અનુભવ છે.
ત્રીજા નંબરે ખાસ જો કે તમને ગરમ ન પડે એવી દવા કરી શકતા હોવા જોઈએ અને તમને નબળાઈ ના આવે એવું પંચકર્મ કરી શકતા હોવા જોઈએ. જો તમને દવા ગરમ પડે છે તો આયુર્વેદ સારવાર મુજબ એ સાચી દવા છે જ નહીં, અને જો તમારે પંચકર્મ પછી નબળાઈ આવે છે તો આયુર્વેદ મુજબ એ સાચું પંચકર્મ છે જ નહીં. એટલે આ ત્રણ વસ્તુ ખાસ ધ્યાન રાખો, જેને કારણે સોશિયલ મીડિયાના પ્રભાવને કારણે ઘણી વખતે જે છે ખોટા નિર્ણયો લઈને આયુર્વેદનું નામ ખરાબ ન થવું જોઈએ જ્યાં ત્યાં ચિકિત્સા કરવાથી. નિરાલીબેન, તમે જે પહેલાં જે પ્રોબ્લેમ થતી ગેસની, તો એમાં તમે કોઈ પણ ફૂડ ખાતા તો શું થઈ જતું?
પેટ એકદમ ભારે થઈ જાય, ઉબકા આવે અને એ ટાઈમે મોસ્ટલી કંઈક કામ કરવાની ઈચ્છા ના થાય, ઊંઘ આવે, સૂઈ જાવ એટલે વધારે ગેસ ચડે.
બરાબર. અને લાંબા સમયથી આ પ્રોબ્લેમ હોવાને કારણે તો પછી ધીરે ધીરે તમારે એવું થતું હશે ને કે દરેક પ્રકારના ફૂડ અવોઇડ કરવા પડતા હશે?
હા, તળેલું એમ થઈ ગયું કે હવે હું મૂકી દે, કંઈ બી એમ ખાઈ નહોતી શકતી. નોર્મલ ઘરે બી કંઈ બી તળેલું હોય એ બી નહોતી ખાઈ શકતી.
નાખે છે.
તીખું જે આપણે કાઠિયાવાડમાં પ્રોપર તીખું ને અમે લોકો ખાતા હોય એ બી નહોતું ખવાતું મારાથી.
હમ બરાબર. અને જે ટ્રીટમેન્ટ અને સારવાર થઈ એના પછી હવે તમે બધું ખાઈ શકો છો?
હવે પ્રોપર નોર્મલ લાઈફ જીવે છે.
બરાબર છે. એટલે હવે સો સો ટકા પાચન ઓકે થઈ ગયું છે.
હા, પાચન પ્રોપર થઈ ગયું.
બરાબર છે. ખૂબ ખૂબ ધન્યવાદ નિરાલીબેન. નમસ્તે.
જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.